મિત્રો, આ જેસર પાસે સનાળા ગામ આવેલું છે. સનાળા ગામની માલપા અમે લાદી ટાઇલનું કામ કરવા માટે આવ્યા છીએ. અહીંયા આંબાવાડી છે. આ એમનો વીડિયો સામે તમે નજરમાં જોઈ શકો છો. આ કેરી આવેલી છે આંબામાં લાગટ. જો આ કેરી આવી રીતે આવેલી છે, કેસર કેરી છે. આ કેસર કેરીના આંબા આ બધા જેટલા તમને વિડીયોમાં જોવા મળ્યા બધા કેસર કેરી છે. હવે પાક ઉપર આવવાની તૈયારી છે, ફૂલ તૈયારી છે. આ કેસર કેરી ના આ અઢળક કેરીઓ આવેલી છે આંબામાં, ઝુંબો ઝુંબો આવી છે. આંબાની પણ ડાળો નમી ગઈ છે અને ટેકા પણ મેકવા પડે. આ કેરીના વજનથી આ ડાળ નમી ગઈ છે અને ડાળ નમી ગઈ એટલે ટેકો મેકેલો છે ને આ કેરીના વજનથી ડાળ નમી ગઈ છે. આ કાચી છે એટલે હજી તોડાય નહીં. પછી આને દાબો નાખશે, પછી આ માર્કેટમાં આવશે વેચાવા માટે. અને દવા વગરની કેરી છે મિત્રો, સનાળા ગામની અંદર. જો આ ફળ કવડા છે, જો મોટા ફળ છે.
જો આ કેરી એક જ સરખી છે બધી, ફળમાં કાંઈ ઘટે નહીં મિત્રો. આ કેસર કેરીના આંબા છે. અમે અહીંયા લાદી સ્ટાઇલ કરવા માટે આવ્યા છીએ આ ફાર્મ હાઉસની અંદર. આ પથ્થર પથ્થર લાગી ગયા છે, ઉપર પથ્થર લાગી ગયા છે. હવે ઉપલા એક રૂમ ને નીચેના બે રૂમ બાકી છે. તે આજે લાઇટ નથી એટલે આ થોડોક વિડીયો મેં કીધું બનાવી દઉં. આમાં લાગટ કેરી આવેલી છે. જો મિત્રો, આ આંબાવાડીની અંદર આ કેરી અઢળક કેરી છે મિત્રો. અને અહીંયા પાણી પણ પાવેલું છે, વરસાદ થયેલો છે, વરસાદ ધોમ છે. અને આ છે ચીકુડીનું ઝાડ, આમાં ઉનાળામાં ચીકુ પણ આવે. આંબા વિસ્તારવાળી આ સોળી છે આવેલી. આ આંબો, ચીકુડી. તમે કેરી જો મિત્રો, હા નીચે આવેલી છે ને, જો હા નીચે છે કેસર કલમી આંબો ભાઈ. આ આંબાવાડી, આ બધા જ આંબા છે. ઓછામાં ઓછા 60-70 આંબા તો છે. કેરી આવેલી છે આ આંબાની અંદર, તો બહુ ઊંચી છે, અહીંયા હાવ નીચી છે. આ અમારે ટાઇલ છે લગાડવાની છે, આની અંદર ટાઇલ લગાડવાની છે ફાર્મ હાઉસની અંદર. ફાર્મ હાઉસ છે. આ આંબો અઢળક ભરેલો છે કેરીનો. હજી લાઇટ નથી આવી એટલે. કેસર કેરી છે, જુઓ તમે.